નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં તેની ભૂમિકા માટે જાણીતા અભિનેતા અને કવિ શૈલેષ લોઢાએ પગમાં ઈજા સાથે મુંબઈ એરપોર્ટ પર જોવામાં આવ્યા હતા, ત્યારે તેને ફોટોગ્રાફર ઈજા થઈ હોવાનું સ્વીકાર્યું હતું, પરંતુ તેનું કારણ જણાવ્યું ન હતું. આ દરમિયાન શુક્રવારે બપોરે 8 નવેમ્બર શૈલેષ લોઢા, જેઓએ સૌથી લાંબા સમય સુધી ચાલતા સિટકોમ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં તારક મહેતાના લોકપ્રિય ભૂમિકા માટે પ્રખ્યાત હતા, તેઓ મુંબઈ એરપોર્ટ પર જોવામાં આવ્યા હતા. તેમજ અભિનેતા અને કવિના ડબ્બા પગ ત્યારે ડાબા પગમાં વોકર બૂટ ત્યારે હતું અને તેને ફોટોગ્રાફરોને જાણ કરી હતી કે તેને પગમાં નોંધપાત્ર ઈજા થઈ છે. જો કે ઓનલાઈન ફરતો એક વિડીયો શૈલેષ લોઢા એરપોર્ટના બહાર ફોટોગ્રાફર સાથે સંકળાયેલો છે. જ્યારે કોઈએ તેને પૂછ્યું, "ક્યા હુઆ સર?" ત્યારે શું થયું સર? એટલે કે લોઢાએ જવાબ આપ્યો કે "ચોટ લગ ગઈ દોસ્ત, દુઃખદ થયું મારા મિત્ર. ત્યારે ક્રિયા પ્રતિક્રિયા હોવા છતાં તેને ઈજા કેવી રીતે થઈ તે વિશે કોઈ વિગતો જાહેર કરી નહોતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.